ત્યાર પછી બે ત્રણ મુદ્રાઓ બતાવું છું એની ટાઈમ તમને જ્યારે પણ હાર્ટ એટેક જેવું ફીલ થાય એની ટાઈમ તમને ડાબી બાજુ દુખાવો થાય તો તમારે ચારથી પાંચ તુલસીના પત્તા અને બે કાળા મરી ચાવીને ખાવાના છે અને એની સાથે સાથે સૌથી પહેલી આંગળીને આ રીતના વાળવાની છે બંને હાથે આ મુદ્રા કરવાની જો તમે જમણા હાથે કરશો તો ડાબા ભાગને ખૂબ ફાયદો થશે એટલે જમણા હાથે કરો તો પણ ચાલે બંને હાથે કરો તો પણ ચાલે પહેલા આ આંગળીને આ રીતના વાળી લો અને બાકીની જે બે આંગળીઓ છે એને અંગૂઠાના ટેરવા સાથે આ રીતના કરી દો આ રીતના તમારે આ મુદ્રા કરવાની છે પહેલા એક આંગળી વાળવાની અને બીજી બે આંગળીઓ છે બંધ થઈ જશે હાર્ટ એટેક નું જે લક્ષણ છે એ પણ સમાપ્ત થઈ જશે ત્યાર પછી ડાયરેક્ટ મતલબ આ જયારે પણ તમને દુખાવો થાય એટલે ડાયરેક્ટ તમારે દવાખાના મતલબ એકસો ને કોલ કરી દેવાનો અથવા દવાખાના માટે જવા માટે નીકળી જોવાનું અને સાથે સાથે જ્યારે તમે જતા હોય ને ત્યારે તમારે આ મુદ્રા કરવાની છે તુલસીના પાંચ પાન અને બે કાળા મરી ચાવવાના છે એવું હોય તો એક ગ્લાસ પાણી લો એમાં એક બે ચમચી છે એ લાલ મરચું નાખી અને એ પાણી તાત્કાલિક પી જાવ જેનાથી જે હૃદય સુધી જે લોહી નથી પહોંચી રહ્યું એ લોહી જે ફરીથી પહોંચવાની ક્રિયા છે એ ઝડપી બની જશે આટલું કરી લેશો આનાથી પણ ઘણી બધી વાતો છે પણ વિડીયો લાંબો થઈ જશે તમને કંટાળો આવશે તમારો જીવ બચાવવાનો છે તો પણ તમને કંટાળો આવી શકે પણ આટલી વસ્તુઓ વગર તમે ફોકસ કરી લીધી સરગવો ચણા પછી જે પાણી વાળી વાત કરી આદુ લસણ કાકડીનો રસ અને નોર્મલ જે જમવામાં પણ છે જેલ વાળી અવોઇડ કરો કાચા શાકભાજી ખાવો કાચા જે ફ્રૂટ આવે છે એ ફ્રૂટ ખાવો જ્યુસ બંધ કરો ફ્રૂટ જે મળે છે ફ્રૂટ ખાઈ લો જ્યુસ નહીં પણ ફ્રૂટ ખાવો જ્યુસ ન પીવો અને કાચા શાકભાજી ખાવો આટલું કરી લેશો સો ટકા હાર્ટ એટેકથી બચી જશો અને તમારી લાઈફ પણ ખૂબ સુધરી જશે